નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. સતલાસણા કે એમ કોઠારી હાઈસ્કૂલમાં સંસ્કૃત સપ્તાહ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રથમ દિવસે શાળાના વિદ્યાર્થીઓએ સંસ્કૃત ભાષામાં પ્રાર્થના, ભજન ગીત તેમજ સમાચાર વાંચન, પ્રતિજ્ઞાપત્ર, સુભાષિત ગાન, શ્લોકગાન સ્પર્ધા રજૂ કરી અને બીજા દિવસે વિદ્યાર્થીઓએ પોતાનો પરિચય સંસ્કૃત ભાષામાં આપ્યો હતો. બીજા દિવસના વક્તા તરીકે આર્ટ્સ કોલેજ સતલાસણાના પ્રોફેસર જોશી શૈલેષભાઈ દ્વારા સંસ્કૃત ભાષાનું મહત્વ, સંસ્કૃત ભાષાનો ઉદ્ભવ અને વિકાસ તથા સંસ્કૃત ભાષાના કવિઓનો પરિચય આપ્યો. જ્યારે 8/8/2025ના રોજ ભગવદ્ ગીતાના શ્લોકોનું વાંચન, ભગવદ્ ગીતાનું મહત્વ, સંસ્કૃત ભાષાના મહત્વ ઉપર રાખવામાં આવેલી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓએ લાઇબ્રેરીમાંથી સંસ્કૃત ભાષાના પ્રાચીન ગ્રંથો, વેદો, ઉપનિષદો, પુરાણ, ધર્મગ્રંથો, ચરક સંહિતા, વિવિધ નાટકો જેવા સંસ્કૃત ભાષાના શ્રેષ્ઠ ગ્રંથોનો પરિચય આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય ડીડી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સંસ્કૃત વિષયના શિક્ષક પ્રજાપતિ બાબુભાઈ સાહેબ દ્વારા તેમજ વિષ્ણુભાઈ ઠાકોર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંજયભાઈ શુકલે સહયોગ આપ્યો હતો. Bureau report, Taran News.
नमस्कार, अहं तेजस्वी शर्मा विश्वस्य कृतान्तः कथयामि। उत्तरकाशी जनपदस्य धराली प्रदेशे खीरगढ़ नाम्नि स्थले विनाशकारी आपदः। परं राहत कार्यं वनकार्यं च प्रवर्तमानमेव। अमेरिकायाः राष्ट्रपतिः डोनाल्ड ट्रम्प् इति अनेन उक्तं भारत अमेरिकायाः कृते उत्तमः व्यापार सहभागी नास्ति। प्रधानमन्त्री कर्तव्ये यदि निर्मितस्य कर्तव्यभवनस्य उद्घाटनम् अकरोत्। पाकिस्तानस्य बाङ्गलादेशस्य च वायुसेनायाः सहकार्यं भारतं बहु सावधानं भवितुम् अर्हति। के.एम. कोठारी विद्यालये संस्कृतसप्ताहस्य त्रिदिवसीय कार्यक्रमस्य भव्य शुभारम्भः। सूरतनगरस्य सुमन विद्यालये छात्राः टेक्नोस्टार भवन्ति। धन्यवादः।